હું પાંડવ ઉષાબેન વજાભાઈ, અરવલ્લી જિલ્લો છે અને ત્યાંથી હું જ્યારે પાલનપુરમાં જોબ માટે ગઢ હાઈસ્કૂલમાં લાગી અને ત્યાંથી ચાર વર્ષ જોબ કરીને આ ઉત્તર બુનિયાદી વિદ્યાલય નારોલી હાઈસ્કૂલમાં જ્યારે મારે જોબ માટે આવવાનું થયું ત્યારથી આ સ્કૂલની અંદર મારા અનુભવો સૌ પ્રથમ કહીએ તો આપણે ભરતભાઈ વાઘેલા સાહેબે અમને સુંદર બધી સગવડ આપી અને એમની સાથે કામ કરવાનો અમને જે કંઈ મોકો મળ્યો છે તે, અને એના પછી જેડી સાહેબનો બી સાથ સહકાર મળેલો છે. અહીંના વિદ્યાર્થીઓ હોય કે પછી અહીંના ગ્રામજનો હોય કે પછી જે કંઈ અહીંના બધાનો સાથ સહકાર લઈને અમે શિક્ષણ ઢબે ખૂબ જ આગળ પ્રગતિ કરી અને બાળકોને બી શિક્ષણ આપવામાં અગ્રતા સ્થાને રહીને જે કામગીરી કરવાની અમને મજા આવતી હતી અને બાળકોનો જે સાથ સહકાર મળતો હતો, સ્ટાફ મિત્રોનો સહકાર મળતો હતો અને એના થકી અમને અભ્યાસમાં ખૂબ જ ઉજ્જવળ બનીને વિદ્યાર્થીઓને ઊંચા સ્થાન પર પહોંચાડવાનો અમારો જે અનુભવ છે તે અનુભવ હું રજૂ કરું છું. અને એ અનુભવ દ્વારા વિદ્યાર્થીઓ ઘણા બધા ઊંચી જોબ પ્રાપ્ત કરેલી છે. અને આ સંસ્થા ઉત્તર બુનિયાદી વિદ્યાલયની અંદર ટ્રસ્ટથી અમને ટ્રસ્ટમાંથી સહકાર મળેલો છે. એના થકી અમને જે કંઈ બાર વર્ષ અહીંયા નોકરી અમારી કરી તે નોકરીની અંદર જરા બી અમને મુશ્કેલી પડી નથી અને રહેવાની સગવડ બી સારી મળેલી છે. બધી જ સગવડો સારી હોવાના લીધે અમને અમારી આ સ્કૂલને પોતાનું વતન સમજીને અત્યાર સુધીની કામગીરી અને અભ્યાસ દરમિયાનની જે કંઈ અમારી શિક્ષણ આપવાની ઢબ હતી તે અમે સરળતાથી કરી શકતા હતા. અને અહીંના બાળકો અમને એટલા બધા અભ્યાસ દરમિયાન વર્ગખંડની અંદર કહીએ તો વર્ગખંડની અંદર પણ એ પોતાનો જે કંઈ પ્રશ્ન હોય તે સરળતાથી રજૂ કરી શકતા હતા અને અમે બી એમની સાથે ખુલ્લા મનથી અભ્યાસ કરવાનો મોકો મોકો અમને મળેલો છે. અને એના થકી અમે બી વિદ્યાર્થી અને અમે બધા એના થકી ઉજળા છીએ. જેમ ઉત્તર બુનિયાદી વિદ્યાલયની અંદર અમને જે કંઈ આટલા વર્ષો દરમિયાન અનુભવ પ્રાપ્ત પ્રાપ્ત થયો છે એવો અનુભવ અમને કદાચ બીજી શાળામાં જવાથી ન પણ મળે, કારણ કે અમને અમારું આ ઉત્તર બુનિયાદી વિદ્યાલય છે તે અમારું પોતાનું વતન માની લીધેલું હતું, પણ સરકારના નિયમ અનુસાર અમને વતનમાં જવાનો લાભ મળ્યો છે. સર્વ સેવા ટ્રસ્ટે રાધનપુરને અમને ખૂબ જ સપોર્ટ કર્યો છે અને મહેશભાઈને પણ અમે યાદ કરવા રહ્યા, કારણ કે એમને બી અમને જ્યારે જ્યારે કંઈ પણ શિક્ષણ બાબત હોય કે પછી સ્કૂલનો કોઈ પણ નાનો મોટો પ્રશ્ન હોય ત્યારે સર્વ સેવા ટ્રસ્ટે તાત્કાલિક અમારી સ્કૂલની અંદર આવીને અમારા પ્રશ્નોને સાંભળીને એનું સોલ્યુશન લાવવા માટે બી પ્રયત્ન કર્યો છે. અને અહીંનું વાતાવરણ અમને એટલું સુંદર લાગ્યું છે કે જેથી કરીને અમારા આવનારા સમયની અંદર પણ અમે એ વાતાવરણને ભૂલી ન શકીએ. અને હાલની જો જૂના શિક્ષક તરીકેની મારી જે નવી નિમણૂક જે પ્રાપ્ત થઈ છે એ નિમણૂક મને મેઘરજ મોડાસાની અંદર પ્રાપ્ત થઈ છે. તો અહીંના અનુભવો જે છે એ ખૂબ જ ઊંડા અને ઉજ્જવળ રહ્યા છે. એ અનુભવોને અમે કદીએ ઋણ ચૂકવી શકીએ તેમ નથી. તો આવી જ રીતનો અનુભવ અમને આ શાળાનો બહુ શ્રેષ્ઠ અનુભવ રહ્યો છે. એ અનુભવ અમે હંમેશા સાથે રાખીશું અને સ્કૂલને હંમેશા અમે યાદ કરતા રહીશું અને ઉત્તર બુનિયાદી વિદ્યાલયનો પણ અમે આભાર માનતા રહીશું.